નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કેસર કેરીના શ્રી ગણેશ થયા. ગુજરાતના પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થયા બાદ કેરીનો સ્વાદ ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુચક્રમાં આવેલા પરિવર્તનોને કારણે હવે કેરીના પાકની સિઝનમાં પણ ફેરફાર થયો છે. ગયા નવેમ્બરમાં પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી આવી હતી, જેના ભાવો ઊંચા બોલાયા હતા. હાલમાં સિઝન પહેલા જ અહીં જાંબુવતી ફાર્મ ખાતેથી 45 કિલો કેરી આવી, જેનો પ્રતિ કિલો ભાવ 401 રૂપિયા બોલાયો હતો. આજથી બદલાયેલા નવા નિયમો. 1. માર્ચ મહિનામાં 13 દિવસ સુધી શેર બજાર બંધ રહેશે, જેની અંદર તહેવારો સિવાય શનિવાર અને રવિવારના દિવસે શેર બજાર બંધ રહેશે. 2. જ્યારે 14 દિવસ સુધી માર્ચ મહિનાની અંદર બેંકો બંધ રહેશે. જેથી ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક રજા લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, તે તેમ જાણી લેજો, જેથી કરીને બેંકે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસોમાં તમે બેંકના કામ પતાવી શકો. 3. આજથી સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તેમજ ટ્વિટર પર ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. IT વિભાગના નિયમોમાં પણ આજથી ફેરફાર કરવામાં આવ્યા છે. 3. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ, જેથી જે મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું તે વહેલી તકે કરાવી લેજો. 4. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ છે, જેમની અંદર તમે રોકાણ કરવા માંગો છો તો વહેલી તકે એટલે કે 31મી માર્ચ પહેલા કરી લેજો, નહીંતર તો વિશેષ એફડી સમાપ્ત થશે. હાલમાં એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. 5. એસબીઆઈ હોમ લોન રેટ છે એ પણ 31મી માર્ચ સુધી રહે છે, જેની અંદર 65થી 75 બેસિસ પોઇન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળવા પાત્ર રહેશે અને ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ 31મી માર્ચ છે. આટલે કે મિત્રો, તમારે 31 માર્ચ પહેલા આ પાંચ મોટા કામો કરી લેવા જોઈએ. બાકી ખેડૂતોને 4000નો હપ્તો, જેનું મુખ્ય કારણ ઈકેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા આટલે 15 અને 16મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા થાય તો તમે હેલ્પલાઇન નંબર પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે દેશના અનેક રાજ્યોમાં વરસાદ વરસ્યો છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે. યુપી અને બિહારમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. દેશના અનેક ભાગોમાં સ્નોફોલ અને માવઠાનો માર લોકોને સહન કરવો પડ્યો છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ 7મી માર્ચ સુધી ઉત્તર ભારતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં ગરમી લોકોને શેકશે.